જાહેર વહીવટ અને યોજનાઓ જ્ઞાન લાઈવ એકેડેમીની લેટેસ્ટ એડિશનની બુક આવી છે. તમે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હો તો આ બુક તમને કામ આવશે. જો જાહેર વહીવટની યોજનાઓ ઘણી બધી એક્ઝામમાં આવતું જ હોય છે. હવે જાહેર વહીવટને એ ક્યાંથી કરવું ને એ ઘણાને ખબર નથી હોતી, તો એના માટે સ્પેશિયલ બુક આવી છે. જો આખો ઇન્ડેક્સ છે. અહીંયાથી શરૂ થાય છે લોક પ્રશાસન એટલે કે જાહેર વહીવટ. જાહેર વહીવટનો ઉદ્ભવ ક્યાંથી થયો, એનો વિકાસ ક્યાંથી થયો છે, જાહેર વહીવટની મહત્વની વ્યાખ્યાઓ, એના દ્રષ્ટિકોણ. જો આ ભારતમાં સનદી સેવાઓનું માળખું ચાર્ટ સ્વરૂપે સમજાવેલું છે. બધા ફોટોસ પણ તમને ઘણા બધા જોવા મળશે. પેજ ક્વોલિટી પણ બેસ્ટ છે. પછી જાહેર વહીવટના તબક્કાઓ આપેલા છે. ત્યાર પછી જાહેર વહીવટના વન લાઇનર પ્રશ્નો આપેલા છે. અહીંયા જો છે, આ બધા વન લાઇનર પ્રશ્નો છે. પછી જાહેર વહીવટના એમસીક્યુઝ આપેલા છે. આ બધા એના એમસીક્યુઝ છે. અહીંયા લાસ્ટમાં તમને એના આન્સર જોવા મળશે. પછી જાહેર વહીવટના પીવાયક્યુઝ આપેલા છે, એટલે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો. અને અહીંયાથી શરૂ થાય છે મહત્વની યોજના, જેમ કે પંચાયત, ગામ, ગ્રામ ગૃહ નિર્માણ, ગ્રામ વિકાસ વિભાગ, એ બધી યોજનાઓ. જેમ કે પંચવટી યોજના છે, તો એના વિશે આખે આખી માહિતી. તીર્થગામ યોજના છે, બરાબર. સ્વચ્છ ગામ સ્વચ્છ સ્વચ્છ ગામ સ્વસ્થ ગામની યોજના છે, વતન પ્રેમ યોજના, બધી યોજનાઓ વિશે આપેલું છે. મહિલા અને બાળ વિકાસ વિભાગમાં વાલી દીકરી યોજના હોય, દૂધ સંજીવની યોજના હોય, પૂરક પોષણ યોજના હોય છે, બધી યોજનાઓ છે. સાથે અહીંયા જો અહીંયા ફોટોઝ ને એવું બધું પણ આપેલું છે. પછી અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગ, તો ડોક્ટર આંબેડકર આવાસ યોજના છે. આ બધી યોજનાઓ છે. માનવ ગરિમા યોજના, આદિજાતિ વિકાસ વિભાગ, તો એની યોજનાઓ આપેલી છે બધી છે. પછી જો ધોરણ દસ અને બારમાં રાજ્ય કક્ષાએ માર્ચની પરીક્ષામાં પ્રથમ આવનાર વિદ્યાર્થીઓને ઇનામ આપવાની યોજના છે. ભારત સરકારની પ્રી મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના, જીપીએસસી વર્ગ એક બે તથા સ્પીપા પ્રાવેશિક પરીક્ષા કોચિંગ. પછી શિક્ષણ વિભાગમાં કઈ કઈ યોજનાઓ છે એ બધી યોજનાઓ છે. મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના છે. ટૂંકમાં યોજનાઓ વિશે માહિતી તમને અહીંયાથી મળી જાય અને યોજનાઓના અગત્યના એમસીક્યુઝ અને એના પીવાયક્યુઝ બંને આપેલા છે. જાહેર વહીવટની યોજનાઓ માટે તમે આ બુક પરચેસ કરી શકશો. બુકને પરચેસ કરવા માટે જ્ઞાન લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરજો, ત્યાંથી આ બુકને તમે પરચેસ કરી શકશો. ફરી પાછી કોઈ નવી બુક લઈને આવીશું, ત્યાં સુધી બાય બાય, thank you.